નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વખત આપણે પેટની અંદર બળતરા થતા હોય, અપચો થતો હોય, કબજિયાત સંબંધી તકલીફ થતી હોય અથવા વાતનો પ્રકોપ પણ વધી જતો હોય છે. તો ઘણી વખત આપણે એનું પ્રેક્ટિકલી અનુભવ પણ કરી ચૂક્યા છે કે દરેક ઋતુની અંદર નાની મોટી બીમારીઓ આપણે પેટ સંબંધી થતી જોવા મળી શકે. તો એ પેટ સંબંધી આપણે કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો એની અંદર એક આજના વિડીયોની અંદર આપણે એક એવી ઔષધિ વિશે વાત કરીશું, એનો ઉપયોગ આપણે કરી અને પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય, બળતરા થતા હોય, ગરમીનો અહેસાસ થતો હોય, એસિડિટીની સમસ્યા થતી હોય અને એની સાથે કદાચ મોં સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, તમે ભોજન કરતી વખતે ખૂબ બળતરાનો અહેસાસ થતો હોય અથવા તો જીભ પર પણ તમને ઘણી વખત લાલ કલરની નાની નાની ફોલ્લીઓ પણ થતી જોવા મળે અને છાલા પણ પડી જતા હોય છે, તો મોં સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. તો અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો એ ઔષધિ છે મિત્રો શીશમ. શીશમ ઔષધિ આપણા શરીર માટે ખૂબ જ એક ગુણકારી અને લાભકારી ઔષધિ છે, વનસ્પતિ છે. તો ઘણી વખત આપણે શીશમનું તેલનું પણ આપણે ઉપયોગ કરી ચૂક્યા છીએ અને એ આપણે આયુર્વેદિક સ્ટોરમાં પણ મળી જાય છે. તો શીશમનું તેલ આપણે ત્વચા સંબંધી કોઈ પણ પ્રકારના રોગ હોય, ચર્મ રોગ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, એની અંદર દાદર થાય, ખરજવું થાય, ખંજવાળ થાય, ફોલ્લીઓ થાય, બરોબર છે, ચામડી ફાટી જાય, એ બધી જે સમસ્યા થતી હોય તો એની અંદર પણ આપણે શીશમનું તેલ લગાવવાથી આપણને ઘણું સારું રિઝલ્ટ આપણને ચોક્કસપણે મળી શકે. અને ખાસ કરીને ચોમાસા ઋતુની અંદર ઘણી વખત આપણે માની લો કે કન્ટિન્યુ જે આપણે પાણીની અંદર કામ કરવાનું થાય એવા સંજોગોની અંદર આપણી ચામડી સડવાની પ્રક્રિયા ચાલુ થઈ જતી હોય છે. તેવા સંજોગોની અંદર પણ તમે શીશમનું તેલ તમે લગાવી શકો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજું ખાસ કરીને આપણે સૌથી પહેલાં તો એ સમજી લીધું કે પેટ સંબંધી અથવા તો મોં સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો એવા સંજોગોની અંદર તમારે સીસમના પાન લેવાના, એને વાટવાના નથી, ફક્ત એને ઉકાળવાના અને એ ઉકાળો ઠંડો થાય ત્યારબાદ તમે એનું સેવન કરવાનું ચાલુ રાખો તો તમને પેટ સંબંધી નાની મોટી કદાચ તકલીફ થતી હોય એની અંદર રાહત મળશે. અને બીજા નંબરે તમને મોં સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય એની અંદર પણ તમને રાહત મળી શકશે. એટલે એનો રસ પીવાથી સૌથી પહેલાં તો આપણે મોંની અંદર કોઈ ગરબડી હોય એની અંદર રિકવરી મળશે અને પેટની અંદર જશે રસ એટલે પેટ સંબંધી કોઈ પણ પ્રકારની ગરબડ ગોટાળા હોય, ગરમીનો અહેસાસ આ તે બધું, તો એની અંદર પણ તમને રાહત મળી શકશે.
તો સીસમના પાન જે છે એ એક ઠંડી પ્રકૃતિની એક ઔષધિ છે. એટલે આપણા શરીરની અંદર કોઈ પણ પ્રકારની ગરમી આ તે બધું કદાચ હોય તકલીફ, એની અંદર આપણને ઘણું સારું રિઝલ્ટ આપણને આપી શકે. અને બીજા નંબરે છે મિત્રો, આંખ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, આંખની અંદર બળતરા થતા હોય, આંખ લાલ થઈ જતી હોય, આંખની પાંપણ ઉપર સોજો આવી જતો હોય, તો એની અંદર પણ ઘણું સારું રિઝલ્ટ આપણને આપી શકે. પણ એવા સંજોગોની અંદર ફક્ત આની એ પાનનો આપણે રસ પીવાનો છે, આંખની અંદર નાખવાનો નથી. જો તમે એનો રસ પીવાનું ચાલુ રાખશો એટલે જે આપણા શરીરની અંદર, બોડીની અંદર જે આંતરિક ગરમી છે એ ધીરે ધીરે કરીને શાંત થવા લાગશે. એટલે આપણે આંખ સંબંધી જે કંઈ તકલીફ થશે એની અંદર પણ રિકવરી મળશે. અને બીજું કે આપણા સર્ક્યુલેશન, હાઈ બીપી અથવા લો બીપીની જે સમસ્યા થતી હોય એની અંદર પણ એ બેલેન્સ થઈ શકે છે. તો એવા સંજોગોની અંદર પણ તમે એ પાનનો ઉકાળો બનાવીને તમે પી શકો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજું કે તમને હાથ પગની અંદર, સાંધાઓની અંદર કદાચ દુખાવો થતો હોય તો એવા સંજોગોની અંદર તમે સીસમના પાનનો પણ તમે ઉપયોગ કરી શકો. તો એવા સંજોગોની અંદર તમે એ સીસમના પાન તમે થોડા ઘણા અંશે તમે એને ગરમ કરી નાખો, થોડા વાટી નાખો અને થોડા હલકા ગરમ કરવાનું, વધારે ગરમ નથી કરવાના, થોડા હલકા ગરમ કરો અને જે જગ્યા પર તમને દુખાવો થતો હોય સાંધાઓની અંદર એ જગ્યા પર મૂકી અને ઉપરથી તમે પાટો વાળી રાખો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને બીજા નંબરે છે આર્થરાઇટિસની સમસ્યા કદાચ તમને થતી હોય એવા સંજોગોની અંદર પણ તમે એનો ઉપયોગ કરી શકો. તો એવા સંજોગોની અંદર આપણા શરીરને સાફ પણ કરી શકે અને આપણા શરીરની અંદર જે સોજો આવતું હોય હાથ પગની અંદર, બરાબર છે, ઘણી વખત આપણે પગની પાનીઓની અંદર પણ આપણે સોજો જોવા મળે છે, આંગળીઓ પર પણ સોજો આવી જાય તો એ સોજો પણ ધીરે ધીરે કરીને ઓછો થવા લાગશે. એટલે આપણે શરીરને એકદમ સાફ સુથરું અને ક્લીન કરી શકીએ અને શરીરની જે આંતરિક ગરમી છે એને ધીરે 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 કરીને જે સીસમના પાન જે છે એ ઠંડી પ્રકૃતિ છે એટલે આપણે ગરમી એનું બેલેન્સ આ જળવાઈ રહે, એટલે આપણે એ જે નાની મોટી બીમારીથી આપણે કાયમ માટે દૂર થઈ શકીએ. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે સીસમના પાનનો તમે ઉપયોગ કરો અને પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, મોં સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, એટલે કે તમને પ્રેક્ટિકલી અનુભવ થતો હોય કે મને આંખની અંદર બળતરા થાય છે, માથાની અંદર ગરમીનો અહેસાસ થાય છે, ભોજન જમ્યા બાદ તમને ગેસ થતો હોય, એસિડિટી થતી હોય, તમે પાણી પીવો છતાં પણ તમને ગરમી જેવી લાગતી હોય પેટની અંદર, તો એ બધી કદાચ તમને સમસ્યા થતી હોય તેવા સંજોગોની અંદર તમે એ સીસમના પાનનો તમે ઉપયોગ કરી શકો. અને બીજું તો કે હાઈ બીપી, લો બીપીની સમસ્યા હોય એવા સંજોગોની અંદર પણ એ પાનનું ઉકાળો તમે બનાવી પી શકો. અને કોઈ પણ મોસમની અંદર તમને ચર્મ રોગ સંબંધી તકલીફ થતી હોય, ચામડી પર કોઈક ને કોઈક પ્રકારનું તમને ઇન્ફેક્શનનો અનુભવ થાય તેવા સંજોગોની અંદર તમે એ તેલનું તમે માલિશ કરો, જેથી કરીને તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે શીશમનો ઔષધિ આપણા માનવ શરીર માટે ખૂબ લાભકારી, ગુણકારી ઔષધિ છે. તો ચોક્કસપણે તમે એ પાન ચાવીને પણ તમે ખાઈ શકો, બરાબર છે. તમે પાકા પાન એ એકથી બે પાન કદાચ તમને કશે જવાનું થાય અને રસ્તામાં તમે શીશમનું વૃક્ષ જોવા મળે તો એકથી બે પાન પણ તમે ચાવીને ખાઈ શકો, તો પણ તમને કોઈ પણ આડઅસર થશે નહીં. એની સાથે તમને બેનિફિટ ચોક્કસપણે મળી શકશે. તો આ રીતે પણ તમે એનો ઉપયોગ કરી શકો. જે રીતના આપણે બીલીના પાન ચાવીને ખાઈએ છીએ એ રીતના સીસમના પાન એકથી બે પાન પણ તમે ચાવીને ખાઈ શકો, તો તો તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આ માહિતી તમને કેવી લાગી ચોક્કસ જણાવજો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક સાથે જોડાવાની છે, તમારી મનોભાવના હોય, અને બને ત્યાં સુધી મિત્રો આપણે સૌએ આયુર્વેદ સાથે જોડાવવું જરૂરી પણ છે. કેમ કે અત્યારના સમયની અંદર જીવનશૈલી આપણે સૌને ખ્યાલ છે કે અનેક નાની મોટી બીમારીઓ આપણને પરેશાન કરી રહી છે, એની પાછળનું કારણો કયા છે એ પણ આપણે ખ્યાલ છે. છતાં પણ આપણે લાપરવાહીના કારણે સામે ચાલીને આપણે બીમારીઓ આપણા શરીરની અંદર લાવી રહ્યા છીએ. તો એ બધી બીમારીઓથી આપણે છુટકારો મેળવવો હોય તો આપણે ચોક્કસપણે આયુર્વેદનું જ્ઞાન, એની જાણકારી, ઔષધિ વિશે માહિતી, એનો ઉપયોગ કઈ રીતના કરી શકાય, કેવા સંજોગોની અંદર ના કરી શકાય, એના વિશે થોડી ઘણી અંશે જો આપણે માહિતી હોય અને આવનાર સમયની અંદર આપણે એવી કદાચ સંજોગો સર્જાય આપણા શરીર સાથે, તો આપણે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને બીમારીઓને ધીરે ધીરે કરીને ધીરજપૂર્વક દૂર કરી શકીએ. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, તમારા પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને આ અમૂલ્ય શરીર ભગવાને આપ્યું છે એનું ખાસ ધ્યાન રાખવું એ આપણી પોતાની ફરજ છે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.